કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી.આર. પાટીલે દેશમાં સૌ પ્રથમવાર સુરત ખાતે દિવ્યાંગજનોને ઇલેક્ટ્રિક ટ્રાયસિકલની ભેટ આપી છે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ Paresh Patel, medical faculty dean doctor Mahendrasinh Chauhan, nursing કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે મહત્વનું છે કે દિવ્યાંગો ભરતકામ, book binding, paper distribution, card making સહિતના વિવિધ કામો કરી આત્મનિર્ભર બન્યા છે.
દિવ્યાંગો છે કે જે પોતે પોતાની જાતે કોઈ વર્કથી, કોઈ જરીકામ, કોઈ કંકોત્રી બનાવે છે, તો કોઈ સ્વનિર્ભર લોકો છે, જેના માટે શહેરમાં અવર જવર માટે અને પોતાના ઉપયોગ માટે સાયકલથી તકલીફ પડે તે માટે પાટીલ સાહેબે 8 ઇલેક્ટ્રિક ટ્રાયસિકલ જે 30 કિલોમીટર સુધી ચાલે, જેની બેટરી પણ, જેથી આ લોકોને સ્વનિર્ભર માટે ખૂબ સરળતા પડે, પોતાના પરિવારથી પોતાને રોજીધંધા માટે પણ કામ લાગે.
जो हमको ये ट्राइसिकल दिया है इलेक्ट्रिक, इससे हमारा बहुत टाइम बचेगा और ये मिलने से मुझे बहुत खुशी है, क्योंकि पहले काम पर आते थे तो थोड़ा प्रॉब्लम होता था, बीआरटीएस बस में ये सब में धक्का खाना पड़ता था। अभी अच्छा है कि हमारा टाइम भी बचेगा और इलेक्ट्रिक है तो हम इजीली पहुंच जाएंगे कहीं पर भी। और अगर किसी वजह से वो ख़राब हुई तो इसमें हैंडल भी दिया हुआ है, तो उससे हमारा सफ़र इजी हो जाएगा।